ઉનાળાની હજુ તો શરૂઆત નથી થઈ તે પહેલા જ પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. આ દ્રશ્યો જોઈ તમારી કંપારી છૂટી જશે. વાત છે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ગીદરડી ગામની. અહીં રહેતા 2000થી વધુ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ખાલી કૂવો, ખાલી અવેડો, ખાલી ટાંકી અને પાણી માટેની આ લાંબી કતારો. આ દ્રશ્યો પુરાવા છે કે ઉનાળા પહેલા જ અહીં પાણી માટેની જંગ શરૂ થઈ ગઈ છે. ગામની વસ્તી 2000ની છે. પાણી માટે કૂવો છે. પાણી અહીં સુધી પહોંચે તે માટેની તમામ સુવિધાઓ ઊભી કરી દેવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ ગામ સુધી પાણી પહોંચ્યું નથી, જેના પગલે પાણી માટે સ્થાનિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. દૂર દૂરથી પાણી લાવવા માટે લોકો મજબૂર બન્યા છે. સ્થિતિ એટલી કથળેલી છે કે દિવસમાં 3 વખત લોકોને પોતાના ખેતરમાંથી પાણી લાવવું પડે છે.
છે અમારે ઘરનું ગામ છે, પાણી પીવાની રામણ છે, પાણી પીવાનું મળતું નથી. અમારે મજૂરીએ જવું કે પાણી ભરવું, પાણી નથી તો અમે ક્યાંથી પાણી ભરી આવીએ?
રોજ પાણી માટે શું કરો તમે?
પાણી માટે વાડીઓમાં જઈએ, ક્યારેક ડંકી ધમમાં જાય, પાણી આવતું જ નથી.
પાણી ટાંકા બનાવ્યા પણ પાણી આવતું નથી, વાડીએથી ભરીને લાવવું પડે છે. સવાર સાંજ ત્રણ ટાણા વાડીએથી લાવીએ અને પાણીની અધોગતિ છે. અવેડા કવા બધું બાંધ્યું પણ કાંઈ ક્યાંય પાણી આવતું નથી. બરાબર?
નર્મદાનું પાણી કેમ?
અને નર્મદાનું પાણી આવતું નથી. ગામમાં કવા છે તોય પાણી આવતું નથી.
બીજી તરફ પાણીની આ મુશ્કેલીને લઈને Gujarat First ની ટીમ ગામના સરપંચને પણ સવાલ કર્યા હતા, તો સરપંચે પણ સ્વીકાર્યું કે 10થી 12 વર્ષથી નર્મદાની લાઈન ગામ સુધી પહોંચી ગઈ છે. આસપાસના ગામોને નર્મદાના પાણી મળે છે, પરંતુ ગીદરડી ગામે હજુ સુધી નર્મદાના પાણી પહોંચ્યા નથી. સાથે જ જણાવ્યું કે તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. જો પાણી ગામને નહીં મળે તો લોકસભાની ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું તેવું જણાવ્યું.
અમારે પાણીની સમસ્યા બહુ જ રહે છે અને આ વર્ષે એક મહિનો અગાઉ પણ પાણી જતું રહ્યું છે. ગીર કાંઠાનું ગામડું છેવાડાનું ગામડું છે. અહીંયા 3 કિલોમીટર નર્મદાની પાઇપલાઇન છે, ત્યાં તાતણિયા, પીપળવા બે જગ્યાએ પાણી આવે છે. ગીદડીમાં આજે 9 વર્ષ પહેલા મેં લાઈન નાખવી લઈ છે, તો એક પણ ટીપું પાણી આજ દિન સુધી આવ્યું નથી. એટલે કારણ પર ઉપરથી પાણી અવારનવાર રજૂઆત કરી, લેખિત કરી, મૌખિક કરી, ઉપરના અધિકારીઓ કે થઈ જશે થઈ જશે, તો આજ 9 વર્ષ છે, હજી આજ દિન સુધી પાણી આવ્યું નથી.
કારણ હું
એટલે અમે આ આવતી વિધાનસભા લોકસભાની ચૂંટણી જે છે એનો બહિષ્કાર કરશું જો પાણી ની શરૂ થાય ને.
અત્યારે પાણી નથી.
ખાંભાના મામલતદાર સાથે પણ વાત કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો કે નર્મદાની લાઈન આવી ગઈ હોવા છતાં શા માટે ગીદરડી ગામને પાણી નથી મળી રહ્યું, ત્યારે આ અંગે મામલતદારે શું જવાબ આપ્યો સાંભળો.
ત્યાં જે પાણીની મોટર છે તે મોટર ઓછા હોર્સ પાવરની હોવાના કારણે પૂરતા પ્રમાણમાં પાણી પહોંચતું નથી અને તેમણે પૂરા હોર્સ પાવરની મોટર ઉપરથી મંગાવેલ છે, જે આવતીકાલ સાંજ સુધીમાં આવી જવાની શક્યતા હોવાનું જણાવેલ છે. જેથી આવતીકાલે જો પાણીની મોટર ચેન્જ થઈ જશે તો આ પાણીનો પ્રશ્ન આવતીકાલે સોલ્વ થશે.